KULDHARM SEVA TRUST દ્વારા ગુજરાતના ધોરણ દસ અને બારના બાળકોને અભ્યાસમાં ઉચ્ચ ગુણવત્તાયુક્ત શિક્ષણ મળી રહે તે માટે એક પ્રયાસ. KULDHARM EDUCATION એપ્લિકેશન ડાઉનલોડ કરી ફ્રીમાં શિક્ષણ મેળવો. હું તમને એપ્લિકેશન કેવી રીતે ડાઉનલોડ કરવી તે જણાવું. KULDHARM EDUCATION application Google Play અને એપ સ્ટોર પરથી તમે ડાઉનલોડ કરી શકશો. Step one, app store પર જાઓ. જો તમારો ફોન એન્ડ્રોઇડ છે તો ગૂગલ પ્લે સ્ટોર ખોલો. જો તમારો ફોન આઈફોન છે તો એપ સ્ટોર ખોલો. ખાતરી કરો કે તમારું ઇન્ટરનેટ કનેક્શન ચાલુ છે. સ્ટેપ ટુ, એપને સર્ચ કરો. સ્ટોરના સર્ચ બારમાં KULDHARM EDUCATION ટાઈપ કરો. સર્ચ બટન પર ક્લિક કરો. એપનું આવું આઇકોન વર્ણન દેખાશે. સ્ટેપ થ્રી, એપને ઇન્સ્ટોલ કરો. KULDHARM EDUCATION એપ પર ક્લિક કરો. ઇન્સ્ટોલ અથવા ગેટ બટન પર ક્લિક કરો. ડાઉનલોડ પૂર્ણ થયા પછી એપને ખોલો. સ્ટેપ ફોર, આપના ફોન નંબર વડે રજિસ્ટર કરો. એપ ખોલતા જ તમને ફોન નંબર એન્ટર કરવા માટે કહેવામાં આવશે. તમારો મોબાઈલ નંબર દાખલ કરો અને સબમિટ બટન પર ક્લિક કરો. તમારા ફોન પર એક ઓટીપી, વન ટાઈમ પાસવર્ડ આવશે, તેને ચેક કરો. ઓટીપી વડે વેરીફાઈ કરો. ઓટીપી દાખલ કરો અને આગળ જાઓ. વેરીફાઈ બટન પર ક્લિક કરો. આ પગલું પૂર્ણ થયા પછી તમને એપના અંદર પ્રવેશ કરી શકશો. સ્ટેપ સિક્સ, વિદ્યાર્થીઓની વિગત ભરો. વિદ્યાર્થીઓનું પૂરું નામ અને સરનેમ એન્ટર કરો. આપનો મોબાઈલ નંબર સાચો છે તે ખાતરી કરો. આપનું ઈમેલ આઈડી એન્ટર કરો. કન્ટિન્યુ બટન પર ક્લિક કરો. સ્ટેપ સેવન, એકેડમી ઇન્ફોર્મેશન ભરો. તેમાં તમારું બોર્ડ સિલેક્ટ કરો. ગુજરાતી માધ્યમ સિલેક્ટ કરો. આપનું ધોરણ સિલેક્ટ કરો. ધોરણ બારમાં હોય તો કોમર્સ કે સાયન્સ સિલેક્ટ કરો. કન્ટિન્યુ બટન દબાવો. સ્ટેપ એઇટ, સ્કૂલ ઇન્ફોર્મેશન ભરો. આપની શાળાનું નામ લખો. આપનો એરિયા, શહેર કે ગામ, તાલુકો અને જિલ્લો લખો. રજિસ્ટર નાવ પર ક્લિક કરો.
Step nine. એપમાં પૂછવામાં આવેલ અન્ય વિગતો જેમ કે વર્ગ, વય, ફોટો અથવા અન્ય માહિતી પણ યોગ્ય રીતે ભરો. બધી વિગતો ભર્યા પછી સબમિટ અથવા સેવ બટન દબાવો. મહત્વની માહિતી: જો તમને કોઈ સમસ્યા આવે તો એપમાંથી હેલ્પ અથવા સપોર્ટ વિકલ્પનો ઉપયોગ કરો. ખાતરી કરો કે તમારો ફોન નંબર સાચો છે, કારણ કે ઓટીપી તેના પર જ આવશે. આ એપ વિદ્યાર્થીઓને અભ્યાસમાં મદદ કરે છે, તેથી તેને નિયમિત અપડેટ કરતા રહો.